જો મિત્રો, આ છે રેબિટની ઝૂંપડી. rabbit એટલે કે સસલા. આ આ પિંજરું છે, એની અંદર ઘણા બધા સસલા રાખેલા છે. એ સસલાને રોજ એને જે ખાવું હોય એ ખાવાનું આપે. એની પાછળ એક માણસ રાખેલો છે, એ આખો દિવસ એની સાર સંભાળ રાખે, પાણી બાણી પાય, સાફ સફાઈ કરે. પછી એને રજકો અને ફળ ફ્રૂટ ને ગાજર ને કોબી ને આ તે એને જે કાંઈ ખાવું હોય એ બધું આખો દિવસ આપ્યા કરે અને એની સેવા ચાકરી કરે. આપણે જોઈએ rabbit અંદર શું કરે છે, કેવા છે. જે કેવા નાના નાના rabbit છે, નાના બચ્ચા છે, એની મા છે, એના બાપા છે, અને લીલો લીલો રજકો ખાય છે. અને ભૂખ લાગશે ને ત્યારે ખાય. અત્યારે પેલા એ મૂકી રાખેલો છે, પછી જ્યારે ભૂખ લાગશે ને ત્યારે બધા રજકો ખાય. વ્હાઈટ કલરના છે, બ્લેક કલરના છે, પછી છે કોફી કલરના છે, અલગ અલગ જાતના ઘણા બધા છે. એ બધા અંદર આટા મારે છે બિચારા, શું કરે? એને પાંજરામાં પૂરી રાખેલા છે, બહાર તો નીકળી શકે નહીં, અને બહાર નીકળે તોય દોડી ન શકે એ, કારણ કે જન્મથી ટેવાયેલા હોય ને અંદર રહેવા, પિંજરામાં રહેવા ટેવાયેલા હોય, એટલે બહાર નીકળે તો પણ દોડી ન શકે. એનું જીવન જ પિંજરામાં જ પૂરું થાય. એને ખબર પડી જાય કે હવે આપણે આ પિંજરામાં જ મારે મારું જીવન પૂરું કરવાનું છે, એટલે એને બહારની દુનિયાની કોઈ અનુભવ જ ન હોય, એને કાંઈ ખબર જ ન હોય બહારની દુનિયા કેવી છે, એ કેમ બહાર દોડાય, કેમ રહેવાય. પિંજરામાં જ રહેતા હોય આ લોકો, અને પિંજરામાં જ પોતાનું જીવન પૂરું થઈ જાય. આ ચોરાસીની ખાણી કહેવાય મિત્રો. જો ચોરાસીની ખાણીમાં જીવ આવે ને તો જો આવા બધા અવતારો લેવા પડે, પશુ પક્ષીના, જીવ જંતુના આવા બધા અવતારો લેવા પડે. જ્યાં સુધી ચોરાસીનું ચક્કર પૂરું ન થાય ત્યાં સુધી માણસનો છુટકારો ન થાય અને મનુષ્ય અવતાર ન મળે. મનુષ્ય અવતાર ક્યારે મળે? કે સત્કર્મો કર્યા હોય, સારા કર્મો કર્યા હોય, પ્રભુ ભજન કર્યું હોય, પ્રભુ ભક્તિ કરી હોય, અને જીવનના છેલ્લા શ્વાસે ભગવાનનું નામ સ્મરણ કરતા કરતા આ દેહનો ત્યાગ કર્યો હોય તો પછી એને ફરીને મનુષ્ય અવતાર કે આ એને આ દુનિયામાં આવવું જ ન પડે, માનો ને સંસારમાં આવવું જ ન પડે. ભગવાને ગીતામાં જ કીધું છે કે હે અર્જુન, મરતી વખતે જે જીવ મારું સ્મરણ કરતા કરતા દેહનો ત્યાગ કરે એ મારામાં જ ભળે છે, એમાં કોઈ શંકા નથી. આ ભગવાનના શ્રી મુખેથી બોલાયેલા શબ્દો ગીતામાં ભગવાને કીધું છે અર્જુનને માધ્યમ બનાવીને. અર્જુનને તો ખાલી માધ્યમ બનાવેલું છે, પણ આ બધું આપણને જ કીધેલું છે, સંસારી જીવોને જ બધો બોધ આપેલો છે.
કે મોક્ષ ગતિ પ્રાપ્ત કરવી હોય તો આ રીતે નામ સ્મરણ કરવું પડે, પ્રભુ ભજન કરવું પડે, ભક્તિ કરવી પડે. આખું જીવન ભલે ગમે તે કર્યું હોય, પણ જીવનના અંતિમ સમયે જ્યારે ભગવાનમાં લીન થઈ જાય, ભગવાનનું નામ સ્મરણ કરે અને એનું નામ લેતા લેતા જ આ દેહનો ત્યાગ કરે, તો પછી એને આ ચોરાસીના ચક્કરમાં આવવું ન પડે અને એને મોક્ષ ગતિ, એ જીવ મોક્ષ ગતિને પ્રાપ્ત થઈ જાય, એટલે કે ભગવાનમાં ભળી જાય. જેમાંથી જે જીવ છૂટો પડ્યો છે એ જીવ પાછો એમાં જ ભળી જાય. જેમ વરસાદનું પાણી કેમ દરિયામાં તડકો પડે, ઉનાળામાં તડકો પડે એટલે દરિયાનું પાણી બાષ્પીભવન થઈને એ વરાળ સ્વરૂપે એ ઉપર જાય આકાશમાં, અને ચોમાસું આવે એટલે એના વાદળા બંધાય, અને વાદળા બંધાય એટલે એ જે વરાળ સ્વરૂપે જે પાણી હોય એ પાણી ઠંડુ પડે, અને ઠંડુ પડે એટલે વરસાદ સ્વરૂપે પાછું પૃથ્વી ઉપર આવે અને એ પાણીથી ધન ધાન્ય પાકે, અને એ જ પાણી પાછું વહેતું વહેતું નદી નાળે, નદીના નદી દ્વારા, નાળા દ્વારા, ઝરણા દ્વારા પાછું સમુદ્રમાં ભળે. જેમાંથી છૂટું પડ્યું તો એમાં જ પાછું ભળે, ત્યારે જે પાણીને શાંતિ થાય, ત્યાં સુધી શાંતિ ન થાય. એમ આપણે પણ જ્યાંથી છૂટા પડ્યા છે જ્યાં સુધી એમાં ભળીએ નહીં ત્યાં સુધી આપણને શાંતિ ન થાય. ભલે આપણી પાસે, આપણે ભલે ગમે તેટલા સુખી સંપન્ન હોય, ધન ધાન્ય ધન દોલત આપણી પાસે ભલે ગમે એટલી હોય, પણ જ્યાં સુધી પ્રભુમાં આપણે લીન ના થાય, એની અંદર ભળી ના જાય, ત્યાં સુધી આપણને શાંતિ મળે નહીં. ત્યાં સુધી આપણે ભટકા જ કરવું પડે, એક પછી એક અવતારો લેવા પડે. ખબર નહીં કેવા અવતારો આવવાના હોય. હવે પછી અવતાર કેવા આવશે તમને મને એ ક્યાં કોઈને ખબર છે? બધું કર્મને આધીન છે. સારા કર્મો કર્યા હોય તો એ પ્રમાણે, જેવા કર્મો કરે એ પ્રમાણે આગલો અવતાર નક્કી થાય. દેહ છોડતી વખતે આપણું મન જેમાં રહી જાય એવી યોનિમાં આપણો જન્મ થાય. એટલે છે ને મરતી વખતે ભગવાનનું નામ સ્મરણ કરતા કરતા દેહને છોડવાનો, બીજી બધી માયા મૂકી દેવાની. દીકરા, કાકા, કુટુંબ, ભાઈ, પત્ની બધાને છોડી દેવાના અને પ્રભુને એકને જ પકડી લેવાનો મરતી વખતે. એટલે આ ફરીના ચક્કરમાં આવવું ન પડે અને એ જીવ પછી મોક્ષ ગતિને પ્રાપ્ત થઈ જાય. તો આવું જીવન છે. જો આ એની ઝૂંપડી છે આ રેબિટની. રેબિટ એટલે કે સસલા, એમ ઇંગ્લિશમાં એને રેબિટ કે. આ એ સસલાની ઝૂંપડી એટલે કે એનું પિંજરું છે. એની અંદર ઘણા બધા સસલા રહ્યા છે. અત્યારે તો આ બધું પેક કરી દીધું છે, કારણ કે શિયાળાનું ઋતુ છે ને, એટલે ઠંડી ના લાગે એટલા માટે એને છે ને ફરતી બાજુથી આ કાર્પેટ લગાવી દીધું છે, એટલે કે એને ઠંડી ના લાગે એટલા માટે. ઉનાળામાં પછી ઓપન કરી નાખે. અને આની પાછળ એક બીજું મકાન છે નાનું એવું, જો આ રહ્યું.
આની અંદર પણ આ પિંજરાની અંદર ઘણા બધા જા અંદર આ પેલે પેલી બાજુ ને આ બાજુ અંદર આમના અંદર ને અંદર આટા મૈરા કરતા હોય, એ લોકો બેઠા હોય, ભૂખ લાગે ત્યારે ખાઈ લે. એના માટે રોજ ખાવાનું આપે, રજકો આપે, પછી ફળ ફળાદી આપે, ગાજર આપે, કોબીજ આપે, જે સસલા જે ખાતા હોય એ બધું ફળ ફ્રૂટ હોત આપે એને ખાવા માટે, જે ખાવું હોય. પણ રહેવાનું આમ ને આની અંદર જ ઝૂંપડામાં ને ઝૂંપડામાં જ. એટલે મિત્રો, આવી યોનીમાં ન આવવું હોય તો પ્રભુ ભજન કરજો, જેટલું બને એટલું વધારે, અને અંત સમયે પ્રભુને છોડતા નહીં. જો મોક્ષ ગતિને પ્રાપ્ત થવું હોય તો અંત સમયે પ્રભુને છોડી દીધા, પ્રભુને યાદ નહીં કરો અને આ મોહ માયામાં મોહ માયાને યાદ કરતા કરતા જો તમે દેહને ત્યાગ કરશો તો ખબર નહીં કઈ જગ્યાએ પાછું આવવાનું થાય. એટલે પાછું ન આવવું હોય તો ભગવાનને પકડી લેજો, એનું નામ સ્મરણ કરતા કરતા પ્રાણનો ત્યાગ કરજો. આ ભાઈ છે ને, આનું નામ ગોવિંદભાઈ છે. આ સસલાની સાર સંભાળ રાખે છે, આખો દિવસ એની સેવા ચાકરી કરે, એને પાણી બાણી પાય, એને જે કાંઈ ખાવાનું હોય એ ખાવાનું આપે અને આખો દિવસ એની સેવા ચાકરી કરે. બહુ સરસ કામ કરે છે, બહુ મહેનત કરે છે. જ્યાં આ ગોવિંદભાઈ નામ છે, બહુ મોટી ઉંમરના છે પણ બહુ મહેનત કરે છે. ખરેખર ધન્યવાદને પાત્ર છે. એ નોકરી કરે છે અહીંયા, પણ ધન્યવાદ દેવા પડે, બહુ મહેનત કરે છે. કોઈ વાર સસલા બીમાર પડ્યા હોય, rabbit બીમાર પડ્યા હોય તો એને દવા દવા બવા લગાવે, દવા ચોપડે, કોઈ એને પાટો બાટો બાંધવાનો હોય તો પાટો બાંધે, આખો દિવસ એની સેવા ચાકરી કરે અને પાણી બાણી પાય, ગાજર ને કોબીજ ને એવું બધું નાખે અને એની સેવા કરે. गोविंद भाई, आपको कुछ कहना है इसके बारे में? आप जो काम करते हैं उसके बारे में आप जो कुछ कहना चाहते हैं तो आप बोलिए।
नहीं नहीं, वो काम क्या है, साफ सफाई, धुलाई मंजाई, खिलाना पिलाना है तो बीमार पड़ते हैं, डॉक्टर यहाँ ले जाता हूँ। इसके बाद इनको गाजर, मकई, फ्रूट, सेवा समाज, धुलाई मंजाई सब तो करता हूँ।
हाँ, आप सब सब कुछ करते हैं ना?
हाँ, बच्चों को भी दूध पिला के पाल के खड़ा करता हूँ।
हाँ, अच्छा।
हाँ।
આ rabbit ગાર્ડનમાં બે દાદા બેઠેલા છે. આ આ સસલાવાળું rabbit ગાર્ડન છે, એને જે rabbit ગાર્ડન જ નામ છે આ ગાર્ડનનું. જ્યાં અહીંયા બે દાદા બેઠેલા છે, આ પોતાનો ટાઈમ પાસ કરવા માટે જ આ ગાર્ડન બાકડે આવીને બેઠા છે અને મોબાઈલમાં કોઈ સારા વિડીયા, ધાર્મિક વિડીયા છે એવું બધું જોવે અને અહીંયા બાકડે બે ટાઈમ પાસ કરે. હમણાં બપોરે જમવાનો સમય થાય એટલે ઘરે જાય અને જમીન પછી આરામ કરશે. વળી પાંચ વાગે પાછા ઘર બહાર નીકળશે, વળી ગાર્ડન આવશે, મંદિરે જાહે. જા બે દાદા. દાદા, તમારું કયું ગામ?
અમારું ગામ છે ધોરાજી. હા હા, ધોરાજી.
ધોરાજી, મોટી ધોરાજી, બરાબર.
પણ ગામ જમ છ વર્ષ થઈ ગયા.
હા, દસ વર્ષ જેવું થઈ ગયું. સરસ. તમે અહીંયા દીકરા ભેગા જ રહ્યો છો ને અહીંયા ને અહીંયા?
હા,
બરાબર. એક દીકરો કે બે દીકરા તમે?
બે બે એક સુરત હે.
બરાબર. સુરત છે, બરાબર, સરસ. એ હીરામાં એ છે ને કે સિલ્કમાં?
ના ના, એને દુકાન છે. ટાઈમ કાઢવાનો હોય આપણે.
ટાઈમ કાઢવાનો બીજો હું દાદાને તો હવે આ પાછલી ઉંમરમાં તો શું સમય જ પસાર કરવાનો હોય.
હા,
અને આ એક દાદા છે આપણે આઉટ આઉટ રાજ્યના છે. દાદા, તો આપકા કોણ સા રાજ?
એ અમદાવાદ, અમદાવાદ.
એમ એમ
અમદાવાદ હે.
हाँ,
એમ तो आपका वो मूल राज्य कौन सा है आपका?
झांसी।
झांसी।
हाँ, अहमदाबाद में रहता हूँ।
अहमदाबाद में अभी रहते हैं।
पैंतीस साल हो गई हैं।
पैंतीस साल वहाँ हो गए।
हाँ।
अच्छा, ચાલો, જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી.
જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આ નાનકડો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.